નમસ્કાર મિત્રો, તો આજે આપણે કોમ્પ્યુટરમાં Wordped શીખીશું. તો તમે જોઈ શકો છો, આપણે ત્રણ પેરેગ્રાફ લખ્યા છે. તો સૌથી પહેલાં આપણે સિલેક્ટ ઓલ કરીશું. સિલેક્ટ ઓલ કર્યા પછી આ લખાણ તમારે કોઈ બીજી ફાઇલમાં મૂકવું છે તો તમે કટનો ઉપયોગ કરી શકો. કટ કરશો તો અહીંયાથી નીકળી જશે લખાણ અને કોઈ બીજી ફાઇલમાં સ્ટાર્ટમાં જઈને, એક્ઝામ્પલ તરીકે આપણે નોટપેડ ખોલીએ અને એડિટમાં જઈને પેસ્ટ કરીએ, એટલે આખું લખાણ વર્ડપેડમાંથી નીકળી ગયું અને નોટપેડમાં આવી ગયું. આ ફાઇલ આપણે સેવ ના કરવી હોય તો તમે don't save કરી શકો. પાછું અહીંયા લાવવું હોય વર્ડપેડમાં તો તમે પેસ્ટ પર ક્લિક આપી શકો, તો પાછું આવી જાય. ફરી સિલેક્ટ ઓલ કરો. હવે આ લખાણ તમારે કોપી કરવી હોય તો કોપી કરશો તો આ લખાણ અહીંયા પણ રહેશે અને સ્ટાર્ટમાં જઈને નોટપેડ ખોલશો અને એડિટમાં જઈને પેસ્ટ આપશો તો ત્યાં પણ આવી જશે. તો કટમાં એક બાજુ નીકળી જતું હોય છે અને કોપીમાં મેન ફાઇલમાં પણ રહેશે અને બીજી ફાઇલમાં પણ તમે પેસ્ટ કરી શકો. ઉપરવાળા સ્ટેપ જોઈ લઈએ બધા. તો સિલેક્ટ ઓલ કરેલું જ છે, તો બી એટલે બોલ્ડ થશે, આઈ એટલે ઇટાલિક થશે, અંડરલાઇન તો નીચે લીટી કરવી હોય તો તમે અંડરલાઇનનો ઉપયોગ કરી શકો. એબીસી કરવાથી વચ્ચે ક્રોસ થશે. એક્સ અને એક્સનો ઉપયોગ શું થાય છે એ આપણે સિલેક્ટ છોડી દઈશું. એક્ઝામ્પલ તરીકે how are you શબ્દ લખેલ છે, આપણે સિલેક્ટ કરશું. આ એક્સ કરવાથી એ લખાણ નીચે આવી જાય છે અને આ એક્સ ટુ કરવાથી લખાણ ઉપર જતું રહે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એક્સ ટુ અને એક્સ ટુનો ઉપયોગ શું થતો હોય છે. ફરી સિલેક્ટ ઓલ કરીશું. પેન્સિલની બાજુ એરો હે એમ જ જશું તો તમે શબ્દ પાછળનો કોઈ પણ બેકઅપ કલર કરી શકો. તો જોઈ શકો છો મિત્રો, જે તમને પસંદ આવે એ કલર તમે કરી શકો. એક્ઝામ્પલ તરીકે આપણે આ કલર લઈએ. હવે સિલેક્ટ છોડી દઈશું તો જુઓ મિત્રો, કલર આવી ગયો. પાછો સિલેક્ટ કરશું અને એરોમાં જઈને નો કલર કરી દઈશું એટલે બેકઅપ કલર નીકળી જશે. ફરી મિત્રો, આપણે સિલેક્ટ કરશું અને એની બાજુમાં એરો છે, એનો ઉપયોગ આપણે શબ્દોનો કલર કરવા માટે થતો હોય છે. તો જોઈ શકો છો મિત્રો, જેના પર આપણે ક્લિક આપશું એ કલર થઈ જશે. પછી મિત્રો, પેરેગ્રાફને તમારે આ લેફ્ટ સાઈડ તો છે જ, સેન્ટર કરવું હોય તો તમે આનો ઉપયોગ કરી શકો, રાઈટ કરવું હોય તો આનો ઉપયોગ કરી શકો, પાછું તમારે લેફ્ટ કરવું હોય તો આનો ઉપયોગ કરી શકો. તો વચ્ચે લાવવું, રાઈટ લાવવું અને લેફ્ટ લાવવું, તમે આ પેરેગ્રાફનો ઉપયોગ આ રીતે તમે આગું પાછું કરી શકો.
મિત્રો, પછી તમારે કોઈ પણ લેંગ્વેજ ચેન્જ કરવી હોય તો ઉપર કેલેબ્રીની જગ્યાએ તમે કોઈ પણ ભાષા ચેન્જ કરી શકો. તો તમને જે ભાષા ગમે એના ઉપર તમે રાઈટ ક્લિક આપો એટલે ભાષા બદલાઈ જાય. એક્ઝામ્પલ તરીકે આપણે બેલ એમટી રાખીએ તો આ ભાષા બદલાઈ ગઈ. મિત્રો, ભાષા ચેન્જ કર્યા પછી તમે આ એરોમાં સાઇઝ કેટલી રાખવી એ તમે નક્કી કરી શકો. એક્ઝામ્પલ તરીકે 20, 22, 24, વધારેમાં વધારે તમે 72 સુધી કરી શકો. તો મિત્રો, એક્ઝામ્પલ તરીકે આપણે 20 રાખીએ તો 20ની સાઇઝ થઈ ગઈ. હવે એરોમાં ન જવું હોય તો મોટા એથી વધી પણ જશે સાઇઝ અને નાના એથી નાની પણ થશે. તો આ રીતે પણ તમે સાઇઝ નાની મોટી કરી શકો. પછી પેરેગ્રાફને ટેબ દ્વારા લખાણ આઘું પાછું કરવું તો તમે કરી શકશો. એક્ઝામ્પલ તરીકે તમે આ એરો આપશો એટલે રાઈટ સાઈડ જશે, લેફ્ટવાળો એરો આપશો એટલે પાછું આવશે. તો એ રીતે પણ ટેબનો ઉપયોગ તમે કરી શકો. આમાં આપણે બુલેટ સ્ટાઇલ આવશે, આ રીતે બુલેટ સ્ટાઇલ તમે કરી શકો. નંબર પણ આપી શકો. દેખો, નંબર પર ક્લિક આપો એટલે ખબર પડી જાય કે તમે કેટલી કેટલી લીટી લખી છે. તો આપણે 24 લીટી બતાવે છે, જોઈ લો મિત્રો. આ રીતે તમે નંબરિક ને ન્યુમેરિક અને આલ્ફાબેટ પણ તમે આપી શકો. આ રીતે તમારે બુલેટ સ્ટાઇલ પણ આપવી હોય તો આપી શકો. ફરી એના ઉપર ક્લિક આપશો એટલે બુલેટ સ્ટાઇલ નીકાળવી હોય તો પણ નીકળી જાય. એના પછી એરો બતાવે છે, તો એરામાં આપણે બે લીટી વચ્ચેનું અંતર કેટલું રાખવું, તો તમે 1.5 રાખી શકો, 2 પોઈન્ટ પણ રાખી શકો અને 1.0 પણ તમે રાખી શકો. તો મિત્રો, હવે પિક્ચર, પેઇન્ટ, ડેટ અને ઇન્સર્ટ ઓબ્જેક્ટ જોઈએ. તો એના માટે આપણે સિલેક્ટની કોઈ જરૂર નથી, તો સૌથી પહેલાં સિલેક્ટ છોડી દઈએ. હવે એક્ઝામ્પલ તરીકે આપણે લાસ્ટમાં ક્લિક આપશું અને એક એન્ટર આપશું. અને તમારે લખાણ પાછળ કોઈ ફોટો લેવો હોય તો તમે પિક્ચરમાં જશો, અહીંયા પિક્ચર બતાવશે એમાં જશો, સેમ્પલ પિક્ચરમાં આપણી જોડે ફોટા પડ્યા છે એમાંથી તમે કોઈ પણ ફોટો લઈ શકો. એક્ઝામ્પલ તરીકે આપણે ડબલ ક્લિક આપશું એટલે ફોટો આવી ગયો. હવે આને તમારે નીકાળવો હોય તો તમે ઉપર અન્ડુ પણ કરી શકો, એટલે અન્ડુ કરવાથી નીકળી જાય. અને રી અન્ડુ પણ છે, તો રી અન્ડુથી તમે પાછો લાવવો હોય તો પણ લાવી શકો અને અન્ડુથી નીકાળવો તો પણ નીકળી જાય. ફરી પિક્ચરમાં જશું, તમારે કોઈ બીજો ફોટો લેવો હોય તો તમે બીજા ફોટા પર ડબલ ક્લિક આપશો એટલે એ પણ આવી જશે. તો આ રીતે તમે લખાણ પાછળ કોઈ ફોટો રાખવો હોય તો તમે રાખી શકો. પછી એ જ રીતે પેઇન્ટમાં આપણે ચિત્ર દોરશું, તો આપણે કોઈ લખાણ પાછળ કોઈ ચિત્ર દોરવું તો તમે ચિત્ર પણ દોરી શકો. એક્ઝામ્પલ તરીકે આપણે ચોરસ લઈએ.
તો મિત્રો, આ રીતે તમે કોઈ બી પેઇન્ટમાં ચિત્ર પણ દોરી શકો. આ કેન્સલ બટન આપશો એટલે એ ચિત્ર તમારા લખાણ નીચે આવી જશે. તો આ રીતે તમે કોઈ પણ ચિત્ર દોરી શકો. અનડુ કરશો તો નીકળી જશે. એના પછી તમે ડેટ એન્ડ ટાઈમ પણ આપી શકો. તો આ બધી ડેટ જ છે, એમાં અલગ અલગ ફર્મા છે. એમાં તમે કોઈ પણ ડેટ પર ક્લિક આપશો એટલે આવી જશે. એના પછી ઇન્સર્ટ ઓબ્જેક્ટમાં તમે એક્સેલ ખોલો. એક્સેલમાં તમે અહીંયા હાજરી પત્રક પણ બનાવી શકો, ટાઈમ ટેબલ પણ બનાવી શકો, શીટ પણ બનાવી શકો, માર્કશીટ પણ બનાવી શકો. એમ અલગ અલગ સ્ટેપ અહીંયા તમે કરી શકો. એના પછી ફાઇન્ડ એટલે શબ્દ શોધવો. જે શબ્દ લખેલો હોય એ કેટલી વાર લખી તમે. તરીકે આપણે ધ શબ્દ લખીશું, THE. તો જોઈએ ફાઇન્ડ નેક્સ્ટમાં, તો જોઈ લો મિત્રો, આ રીતે બતાવે છે. જે શબ્દ હોય એ શબ્દ શોધી શકો તમે, બરાબર છે. એની પછી રિપ્લેસ એટલે આપણે ચેન્જ કરો. તો ધની જગ્યાએ દાખલા તરીકે તમારે 555 લખવા છે, તો રિપ્લેસ ઓલ આપી દો. તો જે જગ્યાએ ધ હે એ જગ્યાએ બધે શું થઈ ગયું? 555 આવી ગયા. આપણે પાછા ફરી 555 હટાવી દઈએ અને ધ લાવી દઈએ. તો ઉપર આપણે ધની જગ્યાએ 555 કરી દઈશું અને નીચે આપણે ધ કરી દઈશું. રિપ્લેસ ઓલ આપી દો એ ફરી જોઈ લો, ઉપર હતું એને એવું ને એવું થઈ ગયું. અને સિલેક્ટ એટલે આપણે આ રીતે સિલેક્ટ પણ કરી શકો. સિલેક્ટ કર્યા પછી તમે કોઈ પણ ભાષા બદલી શકો, સાઇઝ નાની મોટી કરી શકો, ટેબ દ્વારા લખાણ આગુ પાછું કરી શકો, બોલ્ડ કરી શકો, ઇટાલિક કરી શકો, અંડરલાઇન કરી શકો, વચ્ચે ક્રોસ પણ મારી શકો, કોઈ પણ તમે કલર પણ ચોઈસ કરી શકો. તો આ રીતે તમે કરી શકો. લખાણ પાછળ તમારે કોઈ ફોટો રાખવો હોય તો પિક્ચરમાં જઈને તમે આ રીતે ફોટો પણ ચોઈસ કરી શકો. એના પછી આપણે ફાઇલ સેવ કરવી હોય તો ફાઇલ મેનુમાં જઈને સેવમાં જવાનું. સેવમાં આપણે અહીંયા રાહુલ 11 કરીને ફાઇલ નેમ સેવ કરીએ. તો આ સેવ થઈ ગઈ રાહુલ 11 નામની ફાઇલ. સેવ કર્યા પછી નવું પેજ લેવું હોય તો તમે ન્યૂ કરી શકો. ઓપનમાં જઈને બનાવેલી ફાઇલ તમે ખોલી શકો. સેવ આપણે એક જ વાર થાય. રાહુલ 11 નામની ફાઇલ સેવ થઈ ગઈ એટલે આપણે સેવ કરી દીધું. સેવ એસથી નામ ચેન્જ કરી શકો. રાહુલ 11ની જગ્યાએ તમારે કોઈ બીજું નામ લખવું હોય, દાખલા તરીકે 55 નામની ફાઇલ સેવ કરવી હોય તો તમે આ રીતે સેવ કરી શકો. તો દેખો, ઉપર નામ બદલાઈ ગયું, હવે 55 નંબર આવી ગયા રાહુલની જગ્યાએ.
પ્રિન્ટમાં તમારે કેટલા પેજ નીકાળવા એ તમે અહીંયા લખી શકો. 5 પેજ, 7 પેજ, 8 પેજ એ રીતે લખી શકો. પેજ સેટઅપમાં તમારે કેવું પેજ રાખવું એ તમે નક્કી કરી શકો. દાખલા તરીકે લેટરની જગ્યાએ A3 રાખવું છે, ઉપર દેખો પેજ બદલાશે. A4 રાખવું છે, B4 જીસ રાખવું છે, લીગલ રાખવું છે કે પછી લેટર રાખવું છે. તમે કોઈ પણ ફાઇલનું પેજ સેટઅપ બનાવી શકો. આપણે લેટર રાખીએ અને ઓકે આપી દઈએ. ઇન્ટરનેટ યુઝ કરતા હોય તો સેન્ડ ઈમેલમાં ડાયરેક્ટ તમે કોઈને મેલ પણ કરી શકો અને એક્ઝિટ એટલે તમે સાવ બહાર નીકળી જશો. તો મિત્રો, વ્યૂમાં શું આવશે? તો વ્યૂમાં તમે ઝૂમ કરી શકો, ઝૂમ આઉટ કરી શકો. આપણે ઝૂમ આઉટ હંમેશા 100નું જ હોવું જોઈએ. રૂલર બારનો ઉપયોગ કરી શકો, સ્ટેટસ બારનો ઉપયોગ કરી શકો અને વર્ડ રેપમાં નો રેપનો ઉપયોગ કરી શકો. આપણે હંમેશા રેપ ટુ રૂલર જ રાખવાનું હોય છે અને ઝૂમ આપણે 100 રાખવાનું હોય છે. Thank you for the watching.